હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, ઘણીવાર એવું બને છે કે રાત્રે આપણે સૂઈ તો જઈએ છીએ, પરંતુ વહેલી સવારે ઉઠીએ છીએ ત્યારે પૂરતો આરામ લીધા છતાં પણ આપણા શરીરમાંથી એકદમ થાક છે તે જાતો જ નથી. તેની સાથે સાથે મોટી ઉંમરના વડીલો છે તેમાં પણ એવું જોવા મળે છે કે વહેલી સવારે ઉઠતાની સાથે જ તેમને સાંધાઓના જુદા જુદા દુખાવાઓ અનુભવે છે. જેમ કે મોટાભાગના વડીલો છે તેમને ઘૂંટણનો એટલે કે ગોઠણનો અસહ્ય દુખાવો થાય છે અને જેના પરિણામ સ્વરૂપે તેઓ રોજબરોજની ક્રિયાઓ જેમ કે હલનચલન કરવું કે અન્ય કોઈ પણ કાર્ય કરવામાં ખૂબ જ મુશ્કેલી અનુભવે છે. આ ઉપરાંત ઘણા લોકો છે તેમને કમરનો દુખાવો છે, ઘણા લોકોને ગરદનનો દુખાવો કે પછી ઘણીવાર ઘણા સાંધાઓમાં અથવા શરીરમાં અન્ય જગ્યાએ સોજો આવી જવાની સમસ્યા રહી છે. તો ઘણા લોકોને ડાયાબિટીસ જેવી સમસ્યાઓ પણ રહે છે. આ ઉપરાંત ઘણા લોકો એવા છે કે જેમની નસો છે તે અંદરથી બ્લોકેજ થવા લાગી છે, એટલે કે નસોમાં અવરોધ ઊભા થવા લાગ્યો છે અને આના માટે જુદા જુદા કારણો જવાબદાર છે. હવે મિત્રો, આવી તમામ પ્રકારની સમસ્યાઓના ઉકેલ માટે હું તમને લોકોને માત્ર એમ જણાવું કે એક કે બે વસ્તુઓ એવી છે કે જેને પાણીમાં ઉકાળી અને તમે લોકો જો નિયમિતપણે એને પીવા લાગશો તો થોડા જ ટાઈમમાં, ખૂબ જ ઓછા સમયની અંદર તમારા આ દુખાવાઓ છે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે. આવું કહું તો કદાચ તમને લોકોને માનવામાં નહીં આવે, પણ મિત્રો તમને જણાવી દઉં, આ સાચી વાત છે. જી હા મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લોકોને બે કે ત્રણ એવી વસ્તુઓ જણાવવાનો છું કે જે કિંમતમાં તો ખૂબ જ સસ્તી છે જ, સાથે સાથે આપણા ઘરમાં જ ઉપલબ્ધ છે અને જો કદાચ ન હોય તો ખૂબ જ સરળતાથી આજુબાજુની કરિયાણાની દુકાનમાં ખૂબ જ આપણને સરળતાથી મળી જશે અને બનાવવી પણ સહેલી છે. હવે આ વસ્તુઓને પાણીમાં ગરમ કરી અને પી લેવામાં આવે થોડા દિવસો સુધી તો આ તમામ પ્રકારની સમસ્યાઓથી જડમૂળમાંથી આપણે દૂર કરી શકીએ છીએ, આ સમસ્યાઓથી બચી શકીએ છીએ. હવે કઈ કઈ છે તે વસ્તુઓ તે પહેલાં જણાવી દઉં, તેની સાથે સાથે પહેલાં આપણે એ જાણી લઈએ કે આ સમસ્યાઓ શેના કારણે ઉદ્ભવે છે. મિત્રો, સૌથી પહેલાં તો ઘણીવાર નસોની અંદર બ્લોકેજ ઉત્પન્ન થાય છે. હવે આ બ્લોકેજ ઉત્પન્ન થવા માટે સૌથી વધારે જો કોઈ જવાબદાર કારણ હોય તો એ છે ડાયાબિટીસ. જી હા મિત્રો, ડાયાબિટીસ જ્યારે થાય છે ત્યારે આપણું લોહી છે તે વધારે ઘાટું બની જાય છે વધેલી સુગરના કારણે, વધેલી ખાંડના કારણે, અને તેના પરિણામ સ્વરૂપે આપણી નસોની અંદર ધીમે ધીમે બ્લોકેજ થવા લાગે છે. શરીરમાં વધારે પડતી ચરબી હોય તો ફેટ હોય એના કારણે પણ આવી સમસ્યા ઉદ્ભવે છે. આ ઉપરાંત વાત કરવા જાઉં તો ઘણીવાર આપણા શરીરની અંદર કોલેસ્ટ્રોલ વધી જવાને કારણે પણ આ પ્રકારની સમસ્યાઓ છે તે ઉદ્ભવે છે.
અને આના માટે જવાબદાર તમારી લોકોની જે રોજબરોજની રહેણી કેણી અને ખાણીપીણી છે તે છે. મિત્રો, તમે બહારનો તળેલો ખોરાક છે તે ખૂબ વધારે માત્રામાં ખાઓ છો, મેંદામાંથી બનેલો ખોરાક છે તે વધારે માત્રામાં ખાઓ છો, અથવા તો બહારનું જંક ફૂડ છે તેનું સેવન વધારે માત્રામાં, કોલ્ડ ડ્રિંક્સનું સેવન વધારે માત્રામાં કરો છો, તો કોલેસ્ટ્રોલ એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલ કે જેને આપણે લોકો LDL તરીકે ઓળખીએ છીએ તે આપણા શરીરમાં વધી જાય છે અને પરિણામે આપણી નસોની અંદર બ્લોકેજ ઉત્પન્ન થવાની શક્યતાઓ ખૂબ જ વધારે વધી જાય છે. અને આ બ્લોકેજ થશે એટલે આપણા હૃદયને લોહીનું વહન કરવામાં પણ ઘણી મુશ્કેલી પડે છે અને તેના પરિણામ સ્વરૂપે હાર્ટ એટેક આવવાની સંભાવનાઓ પણ ખૂબ જ વધારે વધી જાય છે. આ ઉપરાંત મિત્રો, મેં તમને જણાવ્યું એ પ્રમાણે સાંધાઓના દુખાવાઓ થાય છે. ખાસ કરીને ગોઠણનો દુખાવો છે, કમરનો દુખાવો છે અને ગરદનનો દુખાવો છે તે સામાન્ય રીતે જોવા મળે છે. હવે આવું એટલા માટે થાય છે કે તમારો રોજબરોજનું રૂટીન છે તે યોગ્ય નથી. એનો મતલબ કે આજે માનો કે 8 વાગ્યે આપણે રાત્રિનું ભોજન લીધું તો આવતીકાલે કદાચ 10:30 વાગ્યે રાત્રે લેશું, તો એના આગલા દિવસે 7:30 વાગ્યે લઈ લેશું કે 9 વાગ્યે લેશું, કોઈ ફિક્સ ટાઈમ નથી. તો એ પણ એક મૂળભૂત જવાબદાર કારણ બની શકે છે આ માટે. તેની સાથે સાથે આપણે રોજબરોજના જીવનમાં જે કસરતને સ્થાન નથી આપતા, પ્રાણાયામને સ્થાન નથી આપતા, એના પરિણામ સ્વરૂપે પણ આવી સમસ્યાઓ છે તે ઉદ્ભવે છે. આ ઉપરાંત ઘૂંટણના દુખાવા થવા માટે શરીરનું વધેલું વજન છે તે પણ જવાબદાર છે અને તેના પરિણામ સ્વરૂપે સાંધાઓ વચ્ચે રહેલી ગાદી છે તે ઘસાવા લાગે છે અને તેનાથી સાંધાઓ સીધા ઘસાય છે અને તેનું લુબ્રિકન્ટ ઓછું થઈ જાય છે અને તેથી આવા દુખાવાઓ છે તે ઉત્પન્ન થાય છે. હવે મિત્રો, ડરવાની જરૂર નથી, ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આજના આ વિડીયોમાં હું આ તમામ પ્રકારની સમસ્યાઓમાંથી રાહત મળી શકે એવો એક સરળ ઉપાય લઈને આવ્યો છું. મિત્રો, તમને જણાવી દઉં કે આવી સમસ્યાઓ જ્યારે તમને થાય છે ને ત્યારે સામાન્ય રીતે લોકો છે તે મેડિસિન્સ છે તે લઈ લે છે, એટલે કે એલોપેથીની દવાઓ લઈ લે છે અને તેનાથી એવું બને છે કે ટેમ્પરરી તો તેમને રાહત મળે છે. એનો મતલબ કે જ્યાં સુધી એ દવાઓનું સેવન કરશે ત્યાં સુધી તો એમને ફાયદો થાય છે, પરંતુ જેવી દવાઓનું સેવન કરવાનું બંધ થાય છે કે તરત જ ફરીથી પાછું એ નુકસાન છે, એ દુખાવો છે તે આપણે સહન કરવો પડે છે અને તેમાંથી પરમનન્ટ રિલીફ નથી મળતો. હવે આજે જે ઉપાય બતાવવાનો છું એ એવો ઉપાય છે કે જે સંપૂર્ણપણે કુદરતી છે, તેની કોઈ જ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી થતી અને મોટામાં મોટો ફાયદો એ છે કિંમતમાં સસ્તો છે અને ખૂબ જ વધારે અસરકારક છે. હવે એ માટે કઈ કઈ વસ્તુઓ લેવાની જરૂર પડશે સૌથી પહેલાં એ જણાવી દઉં મિત્રો. તો સૌથી પહેલાં આપણે ત્રણ વસ્તુઓ લેવાની જરૂર પડશે. અહીં એક નાનકડો તજનો ટુકડો લઈ લેવાનો છે. હવે તજનો ટુકડો લઈ લીધા પછી આપણે લોકોએ 1 થી 2 મોટી કાળી એલચી લેવાની છે. યાદ રહે, બ્લેક કાર્ડામોમ તરીકે જેને ઓળખવામાં આવે છે, જેને ગુજરાતીમાં કાળી એલચી અથવા એલચા કહેવાય છે, તે આપણે 1થી 2 નંગ જેટલા લઈ લેવાના છે. તેની સાથે સાથે 2થી 3 જેટલા આપણે લોકોએ લવિંગ લઈ લેવાના છે. હવે શું કરવાનું છે?
તો મિત્રો, રાત્રે તમે સૂઈ અને વહેલી સવારે જ્યારે ઉઠો છો ત્યારે અથવા તો રાત્રિના સમયે જ આ પ્રયોગને તમે કરી શકો છો. હવે આ માટે સૌથી પહેલાં તો જે બે લવિંગ લીધા છે તેનો થોડો ભૂક્કો કરી લેવાનો. યાદ રહે, એકદમ બારીક પાવડર ભૂક્કો કરવાની જરૂર નથી. થોડા તેને ખલદસ્તામાં લઈ અને કૂટી લેવાના છે, તેનો પાવડર બનાવી લેવાનો છે. હવે આ લવિંગનો પાવડર, તેની સાથે સાથે બે એલચા અને આ ઉપરાંત એક તજનો ટુકડો, આ ત્રણ વસ્તુઓ લીધેલી છે. તેનું હવે શું કરવાનું છે એ જણાવી દઉં. પહેલાં તો તમારે લોકોએ એક ગ્લાસ જેટલું પાણી લઈ લેવાનું છે. હવે આ પાણીને આપણે લોકોએ ગરમ થવા માટે મૂકી દેવાનું છે. જેવું ગરમ થવા માટે મૂકી દેશો, થોડું એ પાણી ઉકળે એટલે સૌથી પહેલાં એમાં તજનો ટુકડો ઉમેરી દો. એક મોટો કાળા એલચા કે જેને કાળી એલચી પણ કહે છે તેને ઉમેરી દેવાની છે અને તેની સાથે સાથે બે લવિંગ જે કૂટેલા છે તેને પણ ઉમેરી દેવાના છે. 2થી 3 મિનિટ સુધી તેને બરાબર ગરમ થવા દો, થોડું થોડું તેને હલાવી પણ લો. આનાથી તે તમામ વસ્તુઓના તમામ ગુણો છે તે પાણીની અંદર આવી જશે. હવે શું કરવાનું છે તો બસ આ પાણીને થોડું ગરમ થઈ જાય, બધા ગુણો તેમાં આવી જાય, પાણીનો રંગ બદલાઈ જાય એટલે હવે ગેસને બંધ કરી દેવાનો છે અને ત્યારબાદ હવે આપણે લોકોએ આ પાણીને ઠંડુ થવા દેવાનું છે. થોડું નવ સેકું રહે એટલે એ પાણીને આપણે ગાળી લેવાનું છે અને ગાળી લીધા પછી આ પાણીને રાત્રિનું ભોજન લીધું છે તેના અડધા કલાક પછી, યાદ રહે, રાત્રિનું ભોજન લીધાના અડધા કલાક પછી આ પાણીને આપણે લોકોએ પી લેવાનું છે અને પાણી પીધા પછી 10થી 15 મિનિટ પછી એક મોટી ચમચી જેટલી આપણે લોકોએ વરિયાળી લેવાની છે. તમે કાચી અથવા શેકેલી વરિયાળી અહીં લઈ શકો છો. હવે આ વરિયાળી લઈ લીધી છે, તે વરિયાળીને આપણે લોકોએ ખાવાની છે. આ વરિયાળીને એકદમ ચાવી ચાવી તેની મોઢામાં પેસ્ટ બની જાય ત્યાં સુધી ચાવી અને ખાવાની છે. મિત્રો, વરિયાળીનું સેવન કરશો એટલે ઓલું જે પાણી પીધેલું છે તેના 2થી 3 ગણા ફાયદાઓમાં વધારો થઈ જશે. હવે આના પરિણામ સ્વરૂપે આ પ્રયોગને નિયમિત રીતે રોજે રોજ દિવસમાં એકવાર રાત્રિના સમયે કરવાનો છે. હવે આને રોજે રોજ પ્રયોગ કરશો એટલે 3થી 4 અઠવાડિયાની અંદર અગાઉ હમણાં વિડીયોમાં જણાવેલી હતી એ તમામ પ્રકારની સમસ્યાઓમાંથી જડમૂળમાંથી છુટકારો મળી જશે. હવે આવું શું કામ થાય છે મિત્રો એ તમને જણાવી દઉં તો મિત્રો, સૌથી પહેલાં તો આયુર્વેદમાં કહેવા જઈએ ને તો આયુર્વેદ એવું કહે છે કે લગભગ લગભગ આપણા શરીરમાં ઉત્પન્ન થતા તમામ રોગો માટે જવાબદાર આપણું પેટ છે. જી હા મિત્રો, એટલે કે પેટ અને પાચન તંત્ર સ્વસ્થ હશે તો કોઈ જ બીમારી લગભગ લગભગ થશે જ નહીં. અને આપણા પેટ અને પાચન તંત્રને સારી રીતે અને સ્વસ્થ બનાવવાનું કાર્ય અહીં લીધેલા તજ છે અને તેની સાથે સાથે લીધેલી વરિયાળી છે તે ખૂબ સારી રીતે કરે છે. આ ઉપરાંત તજનું પાણી છે તેને ડાયાબિટીસમાં પણ ખૂબ જ વધારે ઉપયોગી માનવામાં આવ્યું છે. સાથે સાથે અહીં જે કાળી એલચી લીધેલી છે તે તમારા સ્વાસ્થ્યને તો સુધારે જ છે, સાથે સાથે શરીરમાં તાજગી અને સ્ફૂર્તિનો પણ સંચાર કરે છે.
આ ઉપરાંત અહીં લવિંગ લીધેલા છે, જે પણ આપણા પાચન તંત્ર માટે, આપણી ડાયાબિટીસ માટે અને આપણા શરીરમાં જામેલું જે કોલેસ્ટ્રોલ છે તેને દૂર કરવામાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલે કે નસોનું બ્લોકેજ છે તેને પણ દૂર કરવામાં એક અગત્યનો ભાગ ભજવશે. તો મિત્રો, આ રીતે આપણે આ પ્રયોગને કરવાનો છે અને તેના લાભ છે તે પણ મેળવી શકવાના છીએ. સાથે સાથે મિત્રો, અમુક વસ્તુઓ ચોક્કસથી યાદ રાખવી ખૂબ જ જરૂરી બની જાય છે કે આ પ્રયોગની સાથે સાથે આપણે લોકોએ બને તેટલો ઘરનો અને તાજો બનેલો ખોરાક ખાવો જોઈએ. રોજ વહેલી સવારે ઉઠી અને ઓછામાં ઓછા 2થી 3 કસરત તો કરવી જ જોઈએ અને તે માટે 30થી 45 મિનિટ જેટલો સમય ફાળવવો જોઈએ. આ કસરતો, આ પ્રાણાયામમાં તમે લોકો અનુલોમ વિલોમ છે, કપાલભાતી છે, આ ઉપરાંત સર્વાંગાસન જેવા આસનો છે, સૂર્ય નમસ્કાર છે અને આ ઉપરાંત તમે હળવું વોકિંગ છે, રનિંગ છે, આવી ક્રિયાઓ કરી શકો છો, જુદા જુદા આસનો કરી શકો છો. તેનાથી તમારા શરીરને જબરજસ્ત અને ભરપૂર ફાયદો છે તે જોવા મળશે. આ ઉપરાંત તાજા ઋતુ અનુસારના ફળો ખાવાનો આગ્રહ રાખવો, ઋતુ અનુસારના શાકભાજી છે તેનું સેવન પણ ચોક્કસથી કરવું જોઈએ. તેનાથી પણ આપણા શરીરને જબરજસ્ત ફાયદો જોવા મળશે અને આ તમામ પ્રકારની સમસ્યાઓમાંથી જડમૂળમાંથી આપણે લોકો છુટકારો છે તે મેળવી શકીશું. તો મિત્રો, આ તો હતો મારો આજનો વિડીયો. આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.